એકદમ હેલ્ધી અને ફટાફટ બેથી ત્રણ મિનિટમાં જ તૈયાર થઈ જાય તેવો નવો નાસ્તો આજે હું તમારી માટે લઈને આવી છું. આ નાસ્તો તમે એકવાર બનાવશો તો લાઈવ ઢોકળા પણ ભૂલી જશો, એટલો ટેસ્ટી બને છે, ઝટપટ બની જાય છે અને આથા વગર પણ એકદમ સરસ જાળીદાર અને ફૂલેલો તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, આ હાંડવો નથી, ઢોકળા નથી, એકદમ ડિફરન્ટ રીતે બનતો નવો નાસ્તો છે. ઢોકળાને બાફતી વખતે પણ બારથી પંદર મિનિટનો સમય લાગે છે, પણ આ નાસ્તો ફક્ત બેથી ત્રણ મિનિટમાં ઝટપટ તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આ નવો નાસ્તો બનાવવાની શરૂઆત કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. લાઇક, શેર અને કોમેન્ટ કરવું બિલકુલ ફ્રી છે, સબસ્ક્રાઈબ કરવું પણ બિલકુલ ફ્રી છે. તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તા માટે મેં અહીંયા એક કપ સૂજી લીધી છે. નોર્મલ સૂજી જે આપણે લઈએ તેનો જ ઉપયોગ કરવાનો છે અને અડધો કપ હું તેની અંદર બેસન એડ કરું છું. બેસન ઉમેરી રહી છું એટલે બેસનમાં ઘણા બધા લમ્સ હોય છે, તો તેના માટે તેને ચાળીને પછી તેનો ઉપયોગ કરવાનો, જેથી કરીને બેટરમાં લમ્સ ના પડે. અને અહીંયા એક કપ મેં ઘરનું ખાટું દહીં લીધું છે. ત્યારબાદ અહીંયા મેં એક કપ જેટલું પાણી લીધું છે અને આ બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ બેટર વધારે ઢીલું ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખજો. આ રીતે થીક બેટર તૈયાર કરવાનું છે. અહીંયા જો બેટર તમારું ઢીલું થઈ જાય અથવા તમને એવું લાગે કે બેટર ઢીલું થઈ ગયું છે તો તમારે તેમાં સૂજી ઉમેરી લેવાની. હજી આ સૂજી જે આપણે ઉમેરી છે એ પાણીને એબ્ઝોર્બ કરશે, એટલે અત્યારે જે તેની કન્સિસ્ટન્સી છે તેના કરતાં એ થોડુંક ઘટ બની જશે. હવે ફ્રેન્ડ્સ, આની અંદર આપણે થોડાક વેજીટેબલ્સ એડ કરી લઈએ. તો મેં અહીંયા એક ડુંગળી એકદમ ઝીણી સમારીને ઉમેરી છે. અહીંયા અડધું કેપ્સિકમ એ પણ એકદમ ઝીણું સમારીને ઉમેર્યું છે. વેજીટેબલ્સ તમે અહીંયા તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો. એક ટામેટું લીધું છે જેનો પાણીનો ભાગ કાઢી લીધો છે અને તેને પણ ઝીણું સમારી લીધું છે. અને થોડાક મેં અહીંયા સ્વીટકોર્ન્સ લીધા છે અડધા કપ જેટલા, તે પણ મેં ઉમેર્યા છે. અહીંયા બે લીલા મરચાં એકદમ ઝીણા સમારેલા એડ કરીશું અને ત્યારબાદ એક ચમચી એકદમ ઝીણું ચોપ કરેલું લસણ એડ કરીશું. અહીંયા આ રેસીપીમાં જો તમે લસણ ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો અને વેજીટેબલ્સ તમે તમારી ચોઈસ પ્રમાણે ઉમેરી શકો છો. આ બધું બરાબર મિક્સ કરી લેવાનું છે અને આ રીતનું બેટર તૈયાર કરવાનું છે. હવે મસાલામાં આપણે અહીંયા એક ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અડધી ચમચી હું તેમાં હળદર પાવડર એડ કરું છું અને એક ચમચી હું તેમાં રેડ ચીલી ફ્લેક્સ ઉમેરું છું. તો લાલ મરચાંના પાવડરનો ઉપયોગ આપણે અહીંયા નથી કરી રહ્યા, રેડ ચીલી ફ્લેક્સ ઉમેરી રહ્યા છીએ, જેથી કરીને નાસ્તાનો જે કલર છે એ યલો આવે અને તે દેખાવમાં ખૂબ જ સરસ લાગતો હોય છે. આ બધું મેં અહીંયા બરાબર મિક્સ કરી લીધું છે અને તમે જોઈ શકો છો કે બેટર અત્યારે રેડી છે. અને આપણે ઢાંકી દઈશું અને લગભગ પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું.
હવે ત્યાં સુધી આપણે અહીંયા લસણની એક ચટણી તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા વન ફોર્થ કપ સૂકું લસણ લીધું છે, તેમાં અડધી ચમચી જીરું ઉમેર્યું છે અને સમારેલું એક ટામેટું હું તેમાં એડ કરું છું. ટામેટું મોટી સાઇઝનું હતું, નાનું હોય તો બે પણ લઈ શકાય છે. અહીંયા એક ટેબલ સ્પૂન મેં આખા સૂકા ધાણા લઈ લીધા છે અને દોઢ ટેબલ સ્પૂન હું તેમાં કશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કરું છું. સ્વાદ પ્રમાણે આ રીતે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે અને આ બધું જ એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લેવાનું છે. ત્યારબાદ તેની અંદર વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરી ફરીથી આ ચટણીને ગ્રાઇન્ડ કરી અને એકદમ સરસ સ્મૂથ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ ચટણી ઢોકળા, થેપલા, પૂરી બધા સાથે ખૂબ જ સરસ લાગે છે. ખાસ કરીને લાઈવ ઢોકળા સાથે ખૂબ જ સરસ લાગે છે અને આ નાસ્તા સાથે પણ તે એકદમ ટેસ્ટી લાગશે. હવે અહીંયા જે બેટરને આપણે રેસ્ટ પર રાખ્યું હતું તેને પંદર મિનિટ થઈ ગઈ છે અને તમે જુઓ તેની કન્સિસ્ટન્સી અત્યારે એકદમ પરફેક્ટ છે. સૂજી પાણીને એબ્ઝોર્બ કર્યું હોય એટલે તે ઘટ બની હોય, પણ આપણે વેજીટેબલ્સ ઉમેર્યા હોય એણે પાણી છોડ્યું હોય એટલે બેટર એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં છે. અત્યારે બે ચમચી તેલ ગરમ કરી તેમાં મેં અડધી ચમચી રાઈ ઉમેરી તેનો વઘાર આ બેટરમાં ઉમેરી લીધો છે અને થોડાક લીલા ધાણા પણ હું તેમાં આ રીતે એડ કરું છું. આ બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, બેટર ઘટ હોવું જોઈએ. ફરીથી એક વખત કહીશ, જો બેટર ઢીલું થઈ જાય તો એક બે ચમચી સૂજી ઉમેરી તેની કન્સિસ્ટન્સી મેન્ટેન કરી લેજો. આ બેટરને એક નાના બાઉલમાં હું અલગ કરી લઉં છું અને આની અંદર અડધી ચમચી ઈનો ઉમેરવાનો છે અને બધું બરાબર આ રીતે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, જ્યારે નાસ્તો બનાવવાનો હોય એ સમયે જ તમારે આ બેટરમાં ઈનો ઉમેરવાનો છે. બાકીનું જે બેટર છે તેને ઢાંકીને હું અત્યારે સાઈડ પર મૂકી રાખું છું. અહીંયા મેં પહેલેથી જ તપેલીમાં પાણી ગરમ કરી લીધું હતું. પાણી આ રીતે ઉકળવા લાગે એ સમયે તમારે બેટરમાં ઈનો ઉમેરી તેને મિક્સ કરી લેવાનું. અત્યારે પાણી ઉકળી ગયેલું છે અને કાણાવાળી એક પ્લેટ તપેલા ઉપર મૂકી તેને મેં ઓઇલથી ગ્રીસ કરી લીધી છે અને તેની ઉપર આપણે આ બેટર આ રીતે ઉમેરી લઈએ. ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણી એકદમ ઉકળતું હોવું જોઈએ, ગેસની ફ્લેમ ફૂલ ઉપર રાખવાની છે અને બેટરને આ રીતે ડીશ ઉપર ઉમેરવાનું છે. રેડ ચીલી ફ્લેક્સ અને થોડાક સફેદ તલ આપણે તેની ઉપર આ રીતે સ્પ્રિંકલ કરી લેવાના છે, જેથી કરીને આ નાસ્તાનો દેખાવ ખૂબ જ સરસ આવશે. હવે ઢાંકી દઈએ અને બે મિનિટ માટે આપણે તેને કૂક થવા દઈએ. આ નાસ્તાને કૂક થતાં બેથી ત્રણ મિનિટનો જ સમય લાગે છે, વધારે સમય નથી લાગતો. પાણી એકદમ ઉકળતું હોય એટલે ફટાફટ તે ડ્રાય થવા લાગે છે અને બે મિનિટ બાદ હું ચેક કરું છું તો નાસ્તો એકદમ સરસ સ્ટીમ થઈ ગયો છે.
તો આપણે તેને ચેક કરીએ તો તેના માટે મેં અહીંયા ટૂથપીક એન્ટર કરી છે અને વચ્ચે તમે જુઓ એકદમ સરસ આપણી આ ટૂથપીક ક્લીન નીકળે છે. બધી બાજુ મેં ચેક કરી લીધું છે. આ નાસ્તાને બિલકુલ સમય નથી લાગતો. અને ફ્રેન્ડ્સ, હવે આપણે આ પ્લેટને નીચે ઉતારી લઈએ અને બીજી એક કાણાવાળી પ્લેટ હું આ તપેલા ઉપર મૂકી દઉં છું અને તેને પણ હવે ઓઇલથી ગ્રીસ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, તમે જોયું કે આ નાસ્તો બનાવવાનું કેટલું સરળ છે. ફટાફટ આ નાસ્તો તૈયાર થઈ જાય છે. અને ગ્રીસ કરેલી પ્લેટ ઉપર આપણે આ રીતે બેથી અઢી ચમચા જેટલું બેટર ઉમેરવાનું છે, વચ્ચે જ ઉમેરવાનું છે. ધીરે ધીરે તે ચારે બાજુ જાતે ફેલાશે. આ નાસ્તાને બહુ વધારે નથી ફેલાવવાનું, આપણે એક જગ્યાએ ઉમેરીશું, ધીરે ધીરે તેની જાતે ફેલાશે. આ નાસ્તાને આપણે થોડુંક થીક બનાવવાનું છે, પતલું નથી બનાવવાનું, એટલા માટે એક જગ્યાએ જ બેટર ઉમેરવાનું. અને ફ્રેન્ડ્સ, આ બેથી ત્રણ મિનિટ થઈ જાય એટલે આ રીતે આપણે ચેક કરી લઈએ તો નાસ્તો આપણો રેડી થઈ ગયો છે. તો હવે આ પ્લેટને પણ આપણે નીચે ઉતારી લઈએ. બંને પ્લેટને થોડીક ઠંડી થવા દેવાની છે અને થોડુંક ઠંડુ થાય એટલે ઇઝીલી આ રીતે આપણે તેને ડિમોલ્ડ કરી શકીએ છીએ. તો અહીંયા જુઓ, આપણો નાસ્તો નીચેથી પણ એકદમ સરસ કૂક થયો છે, પ્લેટ આપણી ખરાબ નથી થઈ અને પાણી પણ આપણું ખરાબ નહોતું થયું.
બીજી પ્લેટ પણ ઠંડી થઈ ગઈ છે અને હવે આને પણ આપણે ડીમોલ્ડ કરી લઈએ. એકદમ ઠંડુ નથી કરવાનું, પણ થોડુંક ઠંડુ થાય એટલે આ રીતે ડીમોલ્ડ કરી લેવાનું, થઈ જશે. અને હવે થોડુંક ગરમ હોય એ ટાઈમે જ સર્વ કરીશું એટલે બધાને ભાવશે. અહીંયા જુઓ, પ્લેટ ચોખ્ખી છે બંને સાઈડ. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તાને હવે આપણે ગરમ હોય ત્યારે જ સર્વ કરી લઈએ અને આ નાસ્તો એકવાર ખાશો તો સો ટકા લાઈવ ઢોકળા પણ ભૂલી જશો. અહીંયા ઉપરથી મેં થોડુંક સિંગ તેલ ઉમેર્યું છે અને થોડાક લીલા ધાણાથી હું તેને ગાર્નિશ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ સોફ્ટ સ્પોન્જી બેથી ત્રણ મિનિટમાં તૈયાર થઈ જાય તેવી નવી વાનગી? મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.